કચ્છમાં 4700 જેટલા શિક્ષકોની ઘટ મુદ્દે વિરોધ નોંધાવતા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ ટેટટાટ પાસ કરનાર ઉમેદવારો અને આગેવાનોએ પદયાત્રા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રવિવારે મુન્દ્રાના પ્રાગપર આશાપુરા મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધીની 45 કિલોમીટરની આ પદયાત્રા શરૂ થઈ હતી. રવિવારે મુન્દ્રાના મોખા ટોલનાકા પર ટ્રસ્ટ, શાળાના વિદ્યાર્થીઓ અને ટેટટાટ પાસ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કરીને ચક્કાજામ કર્યું હતું. આ વિરોધને પગલે પ્રાગપર પોલીસે વિરોધ કરી રહેલા 50 જેટલા લોકોની અટકાયત કરી હતી.
આજે 1100 માત્ર શિક્ષકોની પસંદગી કચ્છ માટે થઈ છે. 1થી 5માં જે 2500ની જગ્યા આ લોકોએ દેખાડી હતી. 6થી 8ની જે ભરતી પ્રક્રિયા છે એનો કોઈ હજી સુધી અત્તો પતો નથી. બીજો મોટો ગુનો એ કર્યો છે આ લોકોએ કે 15 વર્ષમાં માત્ર 7000 શિક્ષકોની ભરતી કરી છે આખા ગુજરાતમાં. આજે આખા ગુજરાતની અંદર 21,000થી વધારે શિક્ષકોની ઘટ છે. દર વર્ષે ભરતી કરવાની હોય.
21,000ની જગ્યાઓ તો ખાલી પડી છે, છતાં સરકારે 7,000ની અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 11 વર્ષની અંદર 7,000ની જ ભરતી કરી છે. એ મુદ્દે એક તો અન્યાય થયો છે અને બીજી એક વસ્તુ એ કે કચ્છની અંદર જે ભરતી સ્પેશિયલ ભરતીના નામે જે પ્રક્રિયા કરવામાં આવી એમાં તો 2,500ની ભરતીની વાત હતી, પરંતુ 1,100ની ફક્ત ને ફક્ત કચ્છને 1,100 શિક્ષકો જ પ્રાપ્ત થયા છે, બીજા શિક્ષકો મળ્યા નથી. તો એ બીજા શિક્ષકોની જે ઘટ છે એ પૂરી ક્યારે થશે એ અમારી સરકારને માંગ છે.